રાજકોટ જિલ્લાના જેતપુરના સરધારપુર ગામ પાસે અકસ્માતની ઘટના સામે આવી, જેમાં બાઇક ચાલકે ગોળાઈમાં કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. ત્યારે બાઇક ચાલક ગોળાઈમાં કાબુ ગુમાવતા ફંગોળાઈને રોડની સાઈડમાં આવેલી મિની કેનાલમાં દોરિયામાં ખાબક્યો હતો. ત્યારે અકસ્માતના બનાવમાં બાઇક સવારમાં બે વ્યક્તિઓ પૈકી એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ત્યારે બાઇક સવાર અન્ય એક વ્યક્તિને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેને લઈને ઈજાગ્રસ્તને જેતપુર સરકારી હોસ્પિટલ બાદ વધુ સારવાર અર્થે જૂનાગઢ ખાતે ખસેડાયો હતો. ત્યારે જેતપુર ઉદ્યોગનગર પોલીસે ઘટના સ્થળે પહોંચીને આગળની તપાસ હાથ ધરી હતી.
અહીંથી સાહેબ અમને ફોન આવ્યો કે ભાઈ એક્સિડન્ટ થયું, એટલે અમે તાત્કાલિક અહીં આવ્યા, બરાબર. અહીંયા આવ્યા તો એક્સિડન્ટ થઈ ગયું હતું, પણ જાણવા એટલું મળ્યું કે ગાડી લઈને છૂટે છૂટ આવતા હતા ગોલાઈમાં, વળી નહીં એટલે સીધી કેનાલના ધોરિયામાં ખાબકીએ. એટલે અમે 108ને બોલાવી છે અહીંયા જે ગામના આગેવાનો ભેગા થઈને 108 એક વ્યક્તિને લઈ ગયા, એની કોઈ શક્યતા નથી બસે એવી. આ ભાઈ તો પૂરું થઈ ગયું, ડેડ થઈ ગઈ. એ ભાઈ જે લઈ ગયા એની કોઈ શક્યતા નથી, કોઈ જાણવા નથી મળ્યું કોણ છે, ક્યાંના શું છે, એ કોઈ મોબાઈલ એનો તૂટેલ હાલતમાં જ રહ્યો, એટલે એમાં કોઈ ખુલે એમ નથી મોબાઈલમાં, અને ગીંજામાંથી કોઈ વસ્તુ નીકળી નથી કાંઈ.